હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ભારતીય રેલવે ભરતી બે હજાર ચોવીસમાં આવી છે એ ખાલી જગ્યા છે છેતાલીસો સાઠ પ્લસ જગ્યા પર ભરતી છે અને દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલું એના માટે જે જગ્યા છે. પગાર ધોરણ પાંત્રીસ હજાર ચારસો. ને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરો બને ત્યાં સુધી અને સપોર્ટ કરો. તમારી માટે એટલું બધા મહેનત કરીને વીડિયો બનાવીએ છીએ. રેલવે જે પ્રોટેક્શન ફોર્સમાં છે, દસ પાસ ભરતી છે અને સરકારી નોકરીનો મોકો છે અને પાંચ હજાર ચારસો રૂપિયા છે તમારો સ્ટાર્ટિંગ પગાર છે. વિડીયોની શરૂઆત કરીએ આપણે તો રેલવે પ્રોટેક્શન ફોર્સ વિવિધ ભરતી છે અને ઓનલાઈન વેબસાઇટમાં તમારે જઈ અને ફોર્મ ભરવાનું છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે ચૌદ મે બે હજાર ચોવીસ અને સત્તાવાર વેબસાઇટ અહીંયા બરોબર બતાતી નથી, એટલે આપણે આગળ પણ આપેલી છે. તમે તમે જોઈ શકો છો, અહીં આપણે સત્તાવાર વેબસાઇટ આપી દીધી છે. કોઈને ડાઉટ ન થાય એટલા માટે આપણે એકદમ ક્લીન કરી અને દેખાય એ રીતે આપણે આપી છે. એટલે ઘણા મિત્રોનો કોમેન્ટ આવતી હતી કે સર, આમાં જે છે વેબસાઇટ છે તમારી બરોબર દેખાતી નથી, તો આપણે એની માટે આપણે સોલ્યુશન લાવી દીધું છે. અને આપણે જરૂરી તારીખની વાત કરીએ તો સૌ ચોવીસ ફેબ્રુઆરીની રોજ આજે જાહેરાત કરવામાં આવી છે અને પંદર એપ્રિલના રોજથી જે ફોર્મ ભરવાની શરૂઆત છે એ થઈ જશે. તો ફોર્મ ભરવાની ઈચ્છા હોય જે વિદ્યાર્થીઓને એ આમાં ફોર્મ ભરી શકે છે. પોસ્ટનું નામ તો આપણે કહી દીધું છે આગળ કે રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા કોન્સ્ટેબલ તથા સબ ઇન્સ્પેક્ટર માટે જે જગ્યા છે. અને ખાલી જગ્યાની આપણે વાત કરી કે રેલવે સુરક્ષા દળ દ્વારા જે છેતાલીસો સાઠ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. સબ ઇન્સ્પેક્ટર માટે જે આપણે ચારસો પ્લસ જગ્યા છે. અને પગાર ધોરણની આપણે વાત કરી દઈએ તો કોન્સ્ટેબલ રૂપિયા એક એક એકવીસ હજાર રૂપિયા સાતસો અને સબ ઇન્સ્પેક્ટર માટે રૂપિયા પાંત્રીસ હજાર રૂપિયા ચારસો છે અને અઢાર વર્ષથી અઠ્યાવીસ વર્ષના ઉમેદવારો માટે ફોર્મ ભરી શકે છે. ને શૈક્ષણિક લાયકાત આપણે ઓછામાં ઓછું તમારે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ અને સબ ઇન્સ્પેક્ટર માટે સ્નાતક એટલે ગ્રેજ્યુએટ તમે હો તો તમે એમાં ફોર્મ ભરી શકો છો. તો આ રીતના જે શૈક્ષણિક લાયકાત છે એ દર્શાવવામાં આવી છે. અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરી દઈએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા અને લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી જે ડોક્યુમેન્ટ માંગતા હોય એ તમારે બધા હાજર રાખવાના રહેશે. પસંદગી પ્રક્રિયા છે તો આરપીએફ દ્વારા જે તમારી પસંદગી શારીરિક કસોટી બાદ તમારી પસંદગી કરવામાં આવશે. તો આ રીતના લેખિત પરીક્ષા લેખિત પરીક્ષા બાદ તમારી જે શારીરિક એટલે ફિઝિકલ ટેસ્ટ બાદ તમારી જે છે આમાં પસંદગી થશે. તો આ રીતના જે આ જે ભરતી છે આ રીતના રહેશે. અને જો કોઈ મિત્રનો ડાઉટ હોય અથવા કોઈ પણ પ્રશ્ન હોય તો તમારે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અથવા મોબાઈલ નંબરમાં આપી દેશો, વોટ્સઅપમાં તમે મેસેજ કરીને પણ જાણકારી મેળવી શકો છો. અને જો વીડિયો તમને ગમતા હોય તો બને તો વિડીયોને શેર કરો અને સપોર્ટ કરતા રહો. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દો. મળીએ આવા નવા નવા વિડીયોમાં.